અલ્લાહ પવિત્ર નથી? અહીં પુરાવા છે કે અલ્લાહ તરીકે ઓળખાતી એન્ટિટી, જેને સર્વશક્તિમાન કહેવામાં આવે છે, તે ખરેખર સૌથી પવિત્ર નથી. આ પુરાવા કુરાનમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યા છે, જ્યાં તેનો ઉલ્લેખ છે કે ગેબ્રિયલ પવિત્ર આત્મા છે. કુરાન ગુપ્ત રીતે સ્વીકારે છે કે અલ્લાહ સર્જક નથી. ચાલો આપણે આ પગલું દ્વારા પગલું તપાસીએ: પવિત્ર આત્મા એ પવિત્ર આત્મા છે જે પરમ પવિત્રનો છે, એટલે કે, સર્જનહાર ભગવાન. આમ, પવિત્ર આત્મા એ સર્જનહાર ઈશ્વરનો ભાગ છે. જો કે, ગેબ્રિયલ એક દેવદૂત છે, જે દેખીતી રીતે એક સર્જન છે. જો કુરાનમાં એવું કહેવામાં આવ્યું છે કે ગેબ્રિયલ પવિત્ર આત્મા છે, તો તેનો અર્થ એ છે કે ગેબ્રિયલ ભગવાન સર્જનહાર છે. કેવી રીતે સર્જન ઈશ્વર સર્જક હોઈ શકે? જો એમ હોય તો, ગેબ્રિયલ મુસ્લિમો દ્વારા પૂજાતા અલ્લાહ કરતાં પવિત્ર છે. આ સમજૂતીથી, તે સ્પષ્ટ છે કે મુસ્લિમો દ્વારા અલ્લાહ તરીકે પૂજવામાં આવતી એન્ટિટી પવિત્ર નથી, જેનો અર્થ છે કે તે ભગવાન સર્જનહાર નથી. તો પછી, અપવિત્ર અસ્તિત્વને સર્જનહાર અને સર્વશક્તિમાન કેવી રીતે કહી શકાય? મુસલમાનો દ્વારા પૂજવામાં આવતી એન્ટિટી ભગવાન નથી તે અંગેના પુરાવાનો બીજો ભાગ સુરા નમ્લ 91માં મળી શકે છે. ખરેખર, મને, મુહમ્મદ ને આ શહેર, મક્કા ના ભગવાનની પૂજા કરવાનો આદેશ આપવામાં આવ્યો છે, જેણે તેને પવિત્ર બનાવ્યું છે અને જેની પાસે બધી વસ્તુઓ છે. અને મને આજ્ઞા આપવામાં આવી છે કે હું એ લોકોમાં સામેલ થાઉં જેઓ અલ્લાહને આધીન રહે છે. આ શ્લોકમાં તે ખૂબ જ સ્પષ્ટ છે કે મુહમ્મદ જેની પૂજા કરે છે તે આ શહેર, મક્કા ના ભગવાન છે.
જે મુહમ્મદના સંસ્કરણ મુજબ સર્જક સિવાય બીજું કોઈ નથી, જે ચોક્કસપણે સાચા ભગવાન સર્જનહાર નથી. અને કારણ કે તે મક્કાના ભગવાન તરીકે મર્યાદિત છે, તેની પ્રાદેશિક શક્તિ ચોક્કસપણે મક્કા સુધી મર્યાદિત છે. આ શ્લોકમાંથી, તે સ્પષ્ટ છે કે મુહમ્મદને આદેશ આપતી સંસ્થા મક્કાના ભગવાન કરતાં ઉચ્ચ સ્થાન ધરાવે છે. મુહમ્મદ મક્કાના દેવને નિર્માતા માને છે, જેમ કે શ્લોકના ભાગમાં જોવામાં આવ્યું છે. અને જેમની બધી વસ્તુઓ છે. અને કારણ કે તેની ઉપર એક ઉચ્ચ શક્તિ છે, મક્કાના દેવની સ્થિતિ પૃથ્વીની સપાટી પર સીમિત માત્ર એક સ્થાનિક દેવ છે તેમ કહી શકાય. વાસ્તવમાં, મુસ્લિમો આજે પણ માને છે કે તેઓ જેની પૂજા કરે છે તે સાચા ભગવાન સર્જનહાર છે. જો મુસ્લિમો હજુ પણ માને છે કે તેઓ સાચા ઈશ્વર સર્જનહારની પૂજા કરે છે, તો પછી પરોક્ષ રીતે તેઓ ટ્રિનિટીની વિભાવનાને સ્વીકારે છે, કારણ કે સર્વશક્તિમાન સર્જક પોતાને પવિત્ર આત્મા તરીકે અને પવિત્ર આત્માથી જન્મેલા મનુષ્યના સ્વરૂપ તરીકે પણ પ્રગટ કરી શકે છે, એટલે કે ઈસુ ખ્રિસ્ત. ટ્રિનિટીની વિભાવનાને સ્વીકારીને, તેઓ આ રીતે ઓળખે છે કે ઈસુ સર્જનહાર ભગવાનનું અભિવ્યક્તિ છે. મુસ્લિમો માટે આ હંમેશા યાદ રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. મુહમ્મદ દ્વારા પૂજવામાં આવતા મક્કાના દેવ, અલ્લાહની મુસ્લિમો દ્વારા પૂજા કરવામાં આવે છે. અત્યાર સુધી, મુસ્લિમોને એ સમજાયું નથી કે તેઓ શહાદા દ્વારા તેમના મક્કાના ભગવાન પ્રત્યે વફાદારી વ્યક્ત કરીને, સાચા ભગવાન સર્જકના અસ્તિત્વને નકારીને અને ફક્ત તેમના અલ્લાહ, મક્કાના ભગવાનની પૂજા કરીને તેમના મક્કાના ભગવાનને ગૌણ બનાવી રહ્યા છે.
રમઝાનમાં ઉપવાસ પણ અલ્લાહ માટેના પ્રેમથી કરવામાં આવે છે. તો શા માટે મુસ્લિમો હજી પણ તેમના અલ્લાહને ગૌણ કરે છે? તેમ છતાં મુસ્લિમોને એક પયગંબર, મુહમ્મદ, એક પુસ્તક, કુરાન, આપવામાં આવ્યું છે. અને મક્કાના ભગવાન પ્રત્યેની તેમની વફાદારી જાહેર કરી છે કે તેઓ સાચા ભગવાન સર્જક પર તેમના અલ્લાહમાં વિશ્વાસ કરે છે. શું તેઓએ વિચાર્યું નથી કે મૃત્યુ પછીના જીવનમાં, મક્કાના ભગવાન તેમના પ્રત્યેની તેમની શ્રદ્ધામાં તેમની પ્રામાણિકતા માટે તેમને જવાબદાર ઠેરવી શકે છે? કદાચ મક્કાના દેવ રાતના સમયે આવી શકે છે જ્યારે તેઓ તેમની વફાદારી પર સવાલ ઉઠાવવા માટે ઊંઘે છે. કારણ કે કેટલાક મુસ્લિમો તેમના હૃદયમાં સાચા ભગવાન સર્જકમાં ગુપ્ત રીતે માને છે. શું તેઓ તેમના પ્રબોધક જેવા ન હોવા જોઈએ, જેમણે ખુલ્લેઆમ જાહેર કર્યું કે તેમને ફક્ત મક્કાના ભગવાનની પૂજા કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો, મુહમ્મદના સંસ્કરણ મુજબ સર્જક, જે મક્કામાં રહે છે, ખાસ કરીને કાબામાં? વિશ્વાસ એ માનવ અધિકાર છે જેનો કોઈ પણ વ્યક્તિ દ્વારા વિરોધ કરી શકાતો નથી, પછી ભલે તે માત્ર પૃથ્વીની સપાટી પર જ રહેતો હોય. જો મુસ્લિમોના ભગવાન કાબામાં રહે છે, તો શું 72 કુમારિકાઓથી ભરેલું સ્વર્ગ પણ ત્યાં અસ્તિત્વ ધરાવે છે? ફક્ત મુસ્લિમો જ જાણે છે. શું મક્કાના ભગવાન, જે પૃથ્વીની સપાટી પર રહે છે, તેમના અનુયાયીઓના આત્માઓને પછીના જીવનમાં રક્ષણ અને બચાવી શકે છે? જ્યાં સુધી આપણે જાણીએ છીએ, મૃત્યુ પછીના જીવનમાં માનવ આત્માઓને બચાવી શકે તે જ સાચા ભગવાન સર્જક છે, કારણ કે આપણે બધા તેના સર્જન છીએ અને ચોક્કસપણે તેની પાસે પાછા આવીશું. મુસ્લિમોએ યાદ રાખવાની એક મહત્વની વાત એ છે કે મુહમ્મદ જેની પૂજા કરતા હતા, મક્કાના દેવ, અલ્લાહ, નિઃશંકપણે એક છે.
અને મુસ્લિમોએ સાચા ઈશ્વર સર્જનહારને નકારીને અને માત્ર કાબામાં રહેનારા મુહમ્મદના સંસ્કરણ મુજબ સર્જક અલ્લાહમાં વિશ્વાસ રાખીને તેમના મક્કાના દેવ, અલ્લાહ પ્રત્યેની તેમની નિષ્ઠા વ્યક્ત કરી છે. આમ, એવી આશા રાખવામાં આવે છે કે મુસ્લિમો હવે તેમના અલ્લાહને આધીન રહેશે નહીં.